આમ ઘેર જવા દે ને, આમ ખાવાના તડકો ચો પડે છે, ઘેર જઈને ઊંઘું પછી, એટલે ઘેર જવા દે, આમ ઘેર જવા દે ને. કોને લે પથરો નાખ્યો વચ્ચે? આવું ઘડિયાળ આ તો બંધ છે. આ કોઈ પહેવાય દેવાય ના, પથરા પથરા નાખીને જતા રહેશે પછી.
અરે છોટુ, કાં જાય છે?
હઈ, હું બોલું લે? હઈ.
હું ઘડિયાળ.
યાર તો કોક બોલો અલી.
તું વિચારા વગર મને સાથે લઈ જા.
કોણ તમે કોણ છો?
હું ઘડિયાળ, તારી દોસ્ત.
મારી દોસ્ત? હું તને દોસ્ત તો માનું છું, પણ તું મારું શું કામ કરે?
તું જે પણ માગે હું આપી.
આ હું મજાક કરું છું તું?
હું મજાક નથી કરતી. એક વાત સાંભળ તું, હું જાદુઈ ઘડિયાળ છું.
જાદુઈ ઘડિયાળ? હું ગપ્પો ગપ્પો મારું.
તને વિશ્વાસ ના હોય તો તું માગીને દેખ.
હું માગું? સાયકલ હાલ. હું સાયકલ? તો આ ચૂકલી જાદુઈ ઘડિયાળ છે. હું તને મારા હંગાત રાખીશ. મને વિશ્વાસ થઈ ગયો, આ તો જાદુઈ ઘડિયાળ છે. અલે આવો બે તો એંડા વેણવા ગયા હતા.
હા.
કાલ તો કોકના ઉઠાઈ લાવ્યો.
એટલે કટ્ટુ ભરી લાવે તો મજા આવી ગયો. અને પેપ્સી ખાય ચાલે, બફ ખાય ચાલો.
અલે પણ અત્યારે તડકો લાગે યાર બહુ.
લે સોયલા બે આઈએ.
ઓય બે પેલા જોઈ લ. આ તો હું તો પડ્યો યાર.
આ ઉપર બે લપસે તો ના.
મને તો યાર આ થાક લાગ્યો યાર જબ્બર યાર, તડકો કેવો હોય યાર. ઓય તતા તડકાને બહુ ટેંગડી થઈ ગઈ.
આ મારી બનાવી ના કરાય. એકને એક સાઈડ.
અલે ઊભો કે બે આવું?
હા, કાળીએ બે એક સાઈડ.
અલે ખાલા હું તો પડ્યો.
પડે.
ઊભો કર હારી.
આમ બે એક સાઈડ.
અલે ઓય બે હવાય એવી જગ્યાએ તે કોક કર. જોજે હું લપતે લપતે બે આવું તાનું મેળ જ પડે.
હા, એ તો આપણ કહેતો હતો તો સોફું મેલી જોય.
ઓવા મારા પપ્પા કહેવાનું તો અપ્પો માં અપ્પા પૈસા આલશે ને એટલે.
હાડી એટલે લે યાર.
મારા પપ્પા કોઈ ગુજા આટલું હોય ચક્કી મારીએ કા પૈસાની?
હા,
તો મારા અપ્પો આઈને સોફું મેચી કરીએ.
આ તો બહુ પૈસા આવી ગયા તમારે.
હા, હજુ તો એંડા લેવાનું છે, પૈસા તો પેલું એ કરી યાર તું યાર.
મારે આજુ ઈંડા વેચી પછી સાયકલ લાવવી છે મસ્ત.
એ અંકા, હવે કોક કોક કરવું પડશે.
હા, મને કંટાળો જ આવે લે. હા
લાવીએ,
હા લે.
લાયા વગર નહીં યાર, મહિના 2000 કમાઈએ.
લે, આપણે ઘેર જઈએ, ખાવા નહીં.
તાણ બધા બે બોલશી ગયા ભાઈ.
લેડ, અમે ઘેર જઈએ. લે, આ લેડ ઉતરજે જ તું તો.
આ બે તો વાગી ગયા અહીં.
તાન
બહુ મોડું ના કરાય ભાઈ.
જાદુ ઘડિયાળે મળી, આ સાયકલે મળી, એટલે ખુશ ખુશ થઈ જશે. હા, ઘેર. હા, પેલો સાયકલ લઈને, હા, હમણાં લઈ લીધું ઓલે.
હા છે ને.
હેડો, આ બધ્યો ફાયના બધ્યો. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
લે લઈ લે. ઉભા ઉભા ઉભા. હે.
અલે ભાઈ, તું સાયકલ આ યાર, ઓટો આલ પેલા તો મને.
ના.
બસ બાર નીકળી, તું ઉતર યાર, મને સાયકલ આલ દે.
ના. ના. હાલ દે.
જલ્દી હેડ, દોડ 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 દોડ, જલ્દી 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 જલ્દી, સાયકલ લઈ લે જલ્દી.
દો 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 લઈને દોડીએ.
તું લે જજે, ઊભો રહો, જા, ઊભો જો જલ્દી.
અલે બેટા.
અલે અડધી તો લાવજો, આવડત છે તું એ કમ્પ્લીટ આવડે તું. અલે સાયકલ બાયકલ ચલાવતા આવડતું નહીં, તું તો મને પાડે તો તે વાજ્યું.
ચાલ તો હરખી જવું પડે કે.
અલે પણ હું તો હરખો જ બે.
આ બે ટ્રેક્ટર બે જતો રહ્યો હું, બે ટોલો પડી રહ્યો હું. આ ટોલો થઈ ગયો. બે ટ્રેક્ટર લઈને જતા રહેલા છે. હવા બવા જોયું, હવા જતી જ નહીં રહી. પંચર પંચર છોકરા બોકરો તો કરતો બરતો. મને આ તો ટાયર કમ્પ્લીટ હે. સારું ટાયર જોવા દી. હા, એ તો ટાયર કમ્પ્લીટ જ છે. હા, રેડી કમ્પ્લીટ. આરું ટ્રેક્ટરનું ટોલું જોવા દે. આરું કમ્પ્લીટ. હા, રેડી જ છે. હારું જોવા દેજે, હારું કમ્પ્લીટ જ નહીં. અને કે હોય પંચર પડે એવું પાવ બિલ્લે બિલ્લે હોય. હા, એ કમ્પ્લીટ જ છે. પેલા ફોન કરવા દેજે ટ્રેક્ટર વાળા. હલો હલો, ટ્રેક્ટર વાળા, ટ્રેક્ટર લઈને આવજે. આ જવાનું વાલમ ઈટો ભરવા. હા, વાલમ આપણે જવાનું ઈટો ભરવા. ઓહો, સારું. પેપો સોયલો મસ્ત હવે ઝાડ ઉગાડવું પડે, બે અવાજ થાય.
સાયકલ એ લઈ ગયા છું, જો માર્યો છે તે હેડાતી નહીં માફી જો. શું કરું લે? એ પગે દુખાય છે, પેલા જઈને બેસવા દેજે. બેહવું હોય પગે દુખાય છે, હોય બેહવા દેજે મન તો. આ જગ્યા ઉપર કોક જડ્યું તું. શું જડ્યું? ઘડિયાળ જડી તું. ભાઈ, ઘડિયાળ ચોજી મારી. ઘડિયાળ માં ફાઇન તો છે, હું મારો પગ તો વોશ થઈ જા. એ જાદુઈ ઘડિયાળ, મારો પગ વોશ કરી દે. હે, મારો પગ તો વોશ થઈ ગયો. એ જાદુઈ ઘડિયાળ, જે માર સાયકલ લઈ ગયું આમ ફાઇન લઈ જા. એ તો કશું નહીં લે. આ જાદુ ઘડિયાળ તું ચોક લઈને આવી ને.
પેલા ચાલના જે હજુ આવ્યો નહીં ટ્રેક્ટર વાળા. વાત જોઈને બેહવા દેજો. મારે તો નવરી ગંધ. આ જોજે, બધી છીન છી પાડી છે. તો સોલો સન. હા, થાક લાગ્યો હોય, બેહવા દે. પેલો કઈ જેવો ટ્રેક્ટર વાળો આવ્યો જ નહીં હજુ ઈટું ભરવાની.
અલે કઈ દે તો કે બેન.
આપણે શું કરશું?
તાણ.
વાતો કરતા જોઈને મને જોવા દેજે. લે, ઉભા રહો, ઉભા રહો. હની હની વાતો કરતા હતા તારે?
એ તો અમારી વાત લે.
એ તો અમારી, અમે સાયકલ ચોરી લાયા.
હની હની વાતો?
એવું છો કહેવાના આવે? આ ખાવા પડી જાય તો એવું નહીં કહેવાનું.
કેવું હોય એ? એ તો આવું.
હારી યાર.
લે, હું વાતો કરતા હતા લે?
એ તો લે અમારી વાત.
અમાર વાત તમારા પ્રોબ્લેમ નહીં લેવા દેવા, તમે
હું તમારી વાત?
તાણ તાણ.
હેડો.
મને કોક ડાલમાં કુછ કાલા લગ રહા હે. કોક તારે ઊંધું કર્યું છે.
તારે બધું લેવા દે યાર.
એ બધું મારે લેવા દેવા.
અમે કશું ઊંધું બુંધું નહીં કર્યું. તું સાયકલ લાડી પેલી ચોખ્ખી વાત તો હે.
તાણ તાણ સાયકલ
ઉભો, ફોન આવ્યો મારે. ઉભો ઉભો ઉભો. હલો.
એ જલ્દી જલ્દી ને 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 વધારે નહીં કરું. જલ્દી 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 જલ્દી, મુઝે ઝડપી થયો બે, જલ્દી ને તું કરું તને તો આવડતી.
એટલે હું ચાંદનો વાત જોઈને બેસી ગયો, અડધો કલાક થયો. જલ્દી આય. કેટલો પહોંચ્યો? જલ્દી આવજો. એટલે પેલા છે લે.
અરે જલ્દી જાજે પેલું, આલે આલે આલે, જવા દે રે. આલે જવા દે, જવા દે તો આના પગ પાકા ગયા તો મને આટલા ઉભો રહે નહીં આવતું હોય રે.
હારી યાર, ઉભું રાખો હેડજી.
ઉભું રહે, ઉભું રહે.
આ સોયલા ઉભી રાખો.
ચાલ, હા, તું મને વગાડે યાર.
હરખું તો કે લે નાખે તો
હાય, ઈ મોય પ્રોબ્લેમ અમાર તો ઉતારવામાં પ્રોબ્લેમ.
તાણ દેવા દે રે.
અલે પણ હું એવું કરું?
તને ખબર ના પડતી હોય ને હું બોલ બોલ કરી હુરદું
તે પણ હું એવું કરું? આ ઉકેળા પર તું બિહાર આવ આગળ.
નેટ તે બે.
એમ કા કોક કર લે.
હા.
લે ન કર ને કર ન કોક કર.
હું કરું પણ હું તો
પેલા આવશે બે બે તે આપણે બે બે નો એકમ ફેદોળ છી.
હવે નાખા મન જજી.
તને હોય કર સોની મની.
લે લેજે.
લે જલ્દી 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 બુલેટ ચાલુ કર તું ખાલી. બંકન બેહવા દે જો.
બેટા લે.
આઠ બે જો બંકો દોડાય.
સાયકલ લઈ જઈ એમ પાણી લઈ જા.
હા, કમ્પ્લીટ જગ્યા હું હંતે જા દી આવશે. હું દેખાતું જ નતો અંતા. પેલા જે અમુ બહાર નીકળવા દેજે મન તો.
આવ કરે લે, ઉભો લે, ઉભો. શું કરતો તો લે?
હું કશું નહીં કરું.
તને એટલે તમ બે રહ્યો તો તાર ચોરી બોરી જ નતો કરતો?
એમને બેહી રહ્યો તો. ના, હું કા ચોરી કરું?
હોવે ને, પાવ ચોરી ના કરતો.
ચોરી.
હા, હું જાઉં, પાવ ચોરી બોરી કરતો ના. હું જાઉં.
આ વાળો સા દેખાતું નહીં. પેલા તો આગળ જતા રે. સાયકલ લઈ જા અને મને મારે નીનો હું બદલો લેવાનો જ છું.
એ જાદુઈ ઘડિયાળ,
મને ગાયબ કરી દે, આગળ જવા દે.
એ જાદુઈ ઘડિયાળ, મન પેલો આગળ લઈ જા.
અરે અંકા, હું કરું?
હા.
જલ્દી જવા દે. પેલા તો ભાગશી ને એટલે એમ બહાર જવા દે મને તો. પેલા બહાર જ નહીં બાત આટલો ઉભો રહ્યા દેજે. તો ભાઈ મને કોઈ લે પણ યાર. પેલા મન તો ભારે નહીં, અમુ જવા દે મારવા. યાર તું એ દાય નકલી. અરે પણ હું તો મેલી યાર. તાર તો હાલ તો મેલી. હું તો મેલી યાર. લે, પણ હું તો મેલી. અલે ઓય, હું તો મેલું.
આ એ વળી એના. આ તું તો યાર. અરે કોણ મેલા? કોણ મેલા? મને કોકને મેલી લે, મારો મને વાલી.
કોણ મેલો? મને તો કોકને તાપ મેલી.
મને હાલ મેલી કોકને.
મને તો દેખાય પોપટી પોપટી આલે વા. હું તો ઓટું બોટું વગવા દે તું આગો કાઢી લે.
આ ભોજ. ચલો વાલી. હા, ચલો વાલી.
અરે
સા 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 ચલે. હા, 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 ચા સા ચા સા ચલે. આજા ખાલી આજા. આજા આ કોણ લે?
મને તો દોડા દેવું મારા
લે કોક આયો લે.
લે, ઊભા રહો. થઈ ગયું રસ જેવા દોડાય છે. હું મારો બદલો પૂરો થઈ ગયો. આમ તું મારા પાસે જે લાઈક સબસ્ક્રાઇબ કરે એમ પાસે જતી રહે, મારે જરૂરત નહીં તું.